બાળકોનું શ્રેષ્ઠ ઘડતર શાળાકીય પ્રવૃત્તિ દ્વારા જ થતું હોય છે. બાળકોના સર્વાંગી વિકાસમાં શાળાકીય પ્રવૃત્તિઓ અગ્રસ્થાન ધરાવતી હોય છે. બાળકોને શાળાકીય પ્રવૃત્તિ દરમિયાન જ રક્તનું મહત્વ, પોતાની આવડતની ક્ષમતા પ્રમાણે કાર્ય, અત્યાધુનિક ટેકનોલોજીની વિશેષતા, મહત્વ, જરૂરિયાત વગેરે વિશે સમજ અને જવાબદારી સમજાવી કરવાનું કાર્ય પાયોનિયર સ્કૂલ સારી રીતે કરી રહી છે. મોટા વરાછા સ્થિત પાયોનિયર વિદ્યા સંકુલ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ આનંદ મેળો અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા આયોજન હેતુ પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરી મનોરંજન મેળવવામાં સ્ટોલ બનાવવામાં આવેલા જેવા તદુપરાંત ડિજિટલ ઇન્ડિયાનો હેતુ સાર્થક નીવડે તે માટે બાળકો દ્વારા પેટીએમની ચૂકવણી થાય તેવી સુવિધા પણ અપનાવવામાં આવી હતી. વધુમાં જેના વગર જિંદગી શક્ય નથી અને જેનું કોઈ વ્યક્તિ કે ટેકનોલોજી દ્વારા ઉત્પાદન થઈ શકતું નથી તેવું મહામૂલ્ય રક્ત એકત્રિત કરવા માટે રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે પાયોનિયર વિદ્યાસંકુલ દ્વારા કરવામાં આવતું આ આયોજન અભિનંદનને પાત્ર છે અને બીજી શાળાઓએ પણ પ્રેરણા સમાન છે.
આજે અમારી શાળામાં રક્તદાન શિબિર અને આનંદ મેળાનું આયોજન કરેલ છે.
કેટલા લોકો રક્તદાન કરવા આવી રહ્યા છે?
રક્તદાન એકાવન બોટલ તો ફિક્સ કરી જ દીધી છે, હવે બાકીના બીજા વધારાના થાય એ અલગ.
સર,
આનંદ મેળામાં લગભગ નવસો બાળકોએ ભાગ લીધેલો છે. આનંદ મેળાથી તો બાળકોમાં જે છે અજાગૃત શક્તિ છે એને જાગૃત કરવાનો આ પ્રયાસ છે અને એના કારણે બાળકોમાં ત્વરિત નિર્ણય શક્તિ કાબિલ બને છે.
આજરોજ ખાસ કરીને બાળકોમાં એક કેશલેસ, જે આપણે નરેન્દ્રભાઈ મોદી આપણા પ્રધાનમંત્રી, એમના દ્વારા જે કેશલેસ સોસાયટીનું આયોજન થઈ રહ્યું છે, તેમાં બાળકોએ ભાગ લઈને ખૂબ સહયોગ આપ્યો છે. લોકોને એવું કહેવા માગીએ છીએ કે જેમ બને તેમ કેશનો યુઝ ઓછો કરો અને બેન્કિંગના વ્યવહારો સાથે જોડાઓ, જેથી કરીને દેશના ભવિષ્યમાં સારામાં સારો આપણો ઇન્ડિયાની ઇકોનોમી છે જે ગ્રોથ તરફ વધે.
મારું નામ ભરતભાઈ ગોરધનભાઈ સિંગાળા, પાયોનિયર સ્કૂલના ટ્રસ્ટી તરીકે મારી હોદ્દો છે. અને અમે આ આનંદ મેળાનું આયોજન એટલા માટે કે બાળકોમાં કોઈ પણ જાતનું જે શક્તિ છુપાયેલી હોય તે બહાર આવે એના માટે, અને જે ડિજિટલ ઇન્ડિયા માટે કે અમે પેટીએમથી બાળકો શીખે અને એ બીજા પાંચ વ્યક્તિને શીખવાડે એ હેતુથી આ કોન્સેપ્ટ ઊભો કરેલો હતો.
નિરાલી.
કઈ સ્કૂલમાં ભણો?
પાયોનિયર વિદ્યા સંકુલ.
શું પ્રોગ્રામ હતો આજે?
આનંદ મેળાનો અને રક્તદાન શિબિર.
અને રક્તદાન શિબિર.
કેવી રીતે તમે આજે શોપિંગ કરી છે, આજે ખરીદી કેવી રીતે કરી?
ડિજિટલ ઇન્ડિયાની સાથે નરેન્દ્રભાઈ મોદીની આ નરેન્દ્રભાઈ મોદીની આ પ્રથમ પગથિયા સાથે અમે અમારે આનંદ મેળામાં પેટીએમની સુવિધા દ્વારા અમે આ આનંદ મેળામાં કાર્યક્રમ યોજ્યો હતો. ડિજિટલ ઇન્ડિયાની શરૂઆતમાં અમે અમારી શાળામાં પેટીએમની પેટીએમથી પેમેન્ટ કરવાનું આ પ્રથમ પગથિયું અમારી શાળાના આનંદ મેળા અને રક્તદાન શિબિરની સાથે અમે કેશલેસ તથા પેટીએમથી આ આનંદ મેળો યોજ્યો હતો.
આનંદ મેળો આવ્યો છે.
આનંદ મેળામાં શું છે વિશેષતા, આજે શું હતું?
નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદીએ યોજાયેલ ડિજિટલ ઇન્ડિયામાં આજરોજ અમારી શાળામાં આયોજિત આ આનંદ મેળામાં અમે તેનું તેમનું સપનું સાકાર કર્યું. પેટીએમ દ્વારા અમે ચૂકવણી, કેશલેસ દ્વારા પેટીએમથી ચૂકવણી કરી.
Bureau report, Surat.